ગાયત્રી ચોક નવાગામ ધેડા જામનગર ખાતે આજે ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનમાં રાજપૂત સમાજનો વિરોધ.
શું નામ આપનું?
જયદીપસિંહ જાડેજા.
જયદીપસિંહભાઈ, જે અત્યારે ક્ષત્રિય દ્વારા જે વિરોધ થઈ રહ્યો છે રૂપાલા સાહેબનો, તો એ શા માટે થઈ રહ્યો છે અને આ કેટલી હદે યોગ્ય છે?
જી સાહેબ, વિરોધ થઈ રહ્યો છે એ આજે અમારી બેન દીકરીઓ વિશે કે કોઈ પણની બેન દીકરીઓ વિશે જે જાહેરમાં બફાટ એલફેલ બોલી જાય છે ને આપણે ભૂતકાળમાં પણ ઘણું જોયું છે, નથી જોયું એવું નથી. તો શું દર વખતે દરેક સમાજને સહન જ કરવાનું? આજે અમારો ઇતિહાસ તમે જોવો, ગૌરવવંતો ઇતિહાસ રહ્યો છે. નારી સન્માન માટે અમે અમારા માથાના બલિદાન દીધા છે, અમે તેતરો માટે માથાના બલિદાન દીધા છે. ને આજે કોઈ એક વ્યક્તિ આવી અને જાહેરમાં એવું કહી જાય તો એ માફીને પાત્ર તો નથી.
તો શા માટે ભારતીય જનતા પાર્ટી છે કે નાના કોઈ ફોલ્ટમાં હોય તો એની ટિકિટ રદ થઈ જતી હોય છે, જો ગામમાં કોઈ વિરોધ હોય તો ટિકિટ રદ થઈ જતી હોય.
જી. હમ હમ હમ
તો આની આખા ઇન્ડિયા લેવલે વિરોધ છે.
હમ
બેન દીકરી એક બાજુ સરકાર નારી શક્તિની વાતો કરે છે, મહિલાઓને આગળ આગળ લઈ આવો, પ્રોત્સાહન આપો, તો આ કેટલી રીતે યોગ્ય છે કે આખા ભારતની મહિલાઓ રોડ ઉપર આવી ગયા છે અને રૂપાલાનો વિરોધ કરે છે, ટિકિટ કપાતી નથી?
જી જી. આ આખું તમે સમીકરણ જોશો ને સાહેબ, તો જે બફાટ રૂપાલાએ કર્યો અને પછી જે વિરોધ થયો ત્યારે આ લોકોના અહંકાર અને અભિમાનમાં આ લોકોને એવું હતું કે આ 2-5 દિવસ વિરોધ કરશે, પછી જે રાજકીય પક્ષો જે આ લોકોનો વિરોધ કરતા હોય છે 2-5 દી મીડિયામાં આવીને પછી ચૂપ થઈ જાય છે, એટલે આ લોકોને એવું જ હતું કે આ ચૂપ થઈ જશે. પણ આ લોકો એ વસ્તુ ભૂલી ગયા કે એ જે વિરોધ કરનારાઓ છે કે જે એમનો ગૌરવવંતો ઇતિહાસ રહ્યો છે, અમે માથાઓ દીધા છે અમારી નારી સુરક્ષા માટે, નારી સન્માન માટે અમે દીધેલા છે ને અમે કહીએ છીએ, અમે ખોટી વાતો નથી કરતા આ લોકોની જેમ કે નારી સન્માન, બેટી બઢાઓ પઢાઓ બેટી બચાવો, આ બધા જે જુમલાઓ આ લોકો આપે છે અમે કરેલું છે ને અમે બોલીએ છીએ. અને અમારો જે સમાજ જે છે એ કોઈ પણ શરમ રાખ્યા વગર હવે અમે જાહેરમાં એવું કહીએ છીએ કે તમે તમારી મર્યાદામાં રહ્યો, જો અમે અમારી મર્યાદાઓ મૂકશું તો ભૂતકાળ બહુ દૂર જવાની જરૂર નથી, પરિણામો બહુ એટલે બહુ કડવા આવશે.
ભારત આઝાદ થયું એના પછી ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિયના રજવાડા બહુ બહુ મોટું આમાં યોગદાન છે એક ભારત બનાવવામાં.
જી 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 હમ
તમે તમારા રજવાડાઓ સરકારને આપી દીધા, એ બાબત શું કહેવા માંગો સરકારની?
જી. આ દેશ, ભારત દેશની રચના કરવામાં જે ક્ષત્રિયોએ જે અમૂલ્ય ફાળો આપ્યો છે કે સરદાર પટેલ સાહેબના કહેવાથી 562 રજવાડાઓ એમનેમ દાન કરી દીધા, તો એ દાન કરવા માટે ક્ષત્રિયાણીના પેટે જન્મ લેવો પડે. તમારાથી એક ટિકિટ નથી મુકાતી ને અમારા 562 રજવાડા સરદાર પટેલ સાહેબના એક અવાજ ઉપર અમે આપી દીધા છે.
બીજું ખાસ કરીને જગદીપભાઈ કે કચ્છ છે, કચ્છમાં છેલ્લા 10 વર્ષથી વિનોદભાઈ ચાવડા લડે છે અને એની કામગીરીને જોઈને સરકારે પાછી ત્રીજી વખત પણ ટિકિટ આપી.
જી. જી જી.
તો ક્યાંક ને ક્યાંક રૂપાલાના કારણે કેટલા આવા સંસદ સભ્યોને ભોગવવું પડે છે અને તકલીફ પડે છે.
જો આ વસ્તુ હવે એવી છે, જ્યાં સુધી અમારી એક જ માંગ હતી, તમે જોજો આખા ગુજરાતની અંદર અત્યારે પરિસ્થિતિ વિરોધની છે, પણ તમે કોઈ દિવસ કોઈ પણ શહેરમાં, કોઈ પણ ગામડામાં કોઈ પણ વિરોધ કરતા હોય એ વ્યક્તિઓ, અમારા યુવાનો, અમારા સમાજમાંથી કોઈ પણ બેન દીકરીઓ કે યુવા, ખાલી એક જ વસ્તુ બોલીએ છીએ અમે, રૂપાલા હાય હાય. તમે કોઈ વ્યક્તિનું 30 રૂપાલા સિવાય તમે કોઈ વ્યક્તિ વિશે સાંભળ્યું? મોદી સાહેબ વિશે સાંભળ્યું? અમિત શાહ વિશે સાંભળ્યું? લોકલ આપણા જે એના સાંસદ છે વિનોદ ચાવડા વિશે સાંભળ્યું? અમારી લડાઈ ખાલી ને ખાલી રૂપાલા માટેની છે. અમે કોઈ વ્યક્તિગત કોઈના વિરોધ નથી કરતા રૂપાલા સિવાય. અમારી માંગ નો સંતોષાણી એટલે અમે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરી રહ્યા છીએ. તો અમે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરી રહ્યા છીએ, કોઈ વ્યક્તિગત કેન્ડિડેટનો વિરોધ અમે નથી કરતા. તમે કોઈ પણ સેન્ટરમાં જાશો, જે કોઈ પણ કેન્ડિડેટ હશે, તમારે તમારી રીતે તપાસ કરી લેવાની છૂટ છે કે અમે ત્યાં પણ જઈને રૂપાલા હાય હાયના નારા કરીએ છીએ.
બરાબર. ટૂંકમાં કે રૂપાલાના કારણે જો આખા દેશને તકલીફ પડતી હોય, 26 સંસદ સભ્યને તકલીફ પડતી હોય, તો નથી લાગતું તમને કે સ્વઈચ્છાએ ટિકિટ મૂકી દેવી જોઈએ?
જી જી. એ સ્વેચ્છાએ ટિકિટ મૂકવીને સાહેબ આજની તારીખમાં બહુ અઘરું કામ છે. જ્યારે અમને એવું કહેવામાં આવ્યું હતું કે તમારે રજવાડા દેશના એકત્રીકરણ માટે દાનમાં દેવાના, ત્યારે અમે તો એવું નહોતું વિચાર્યું, અમારા પૂર્વજોએ તો એવું નહોતું વિચાર્યું કે અમારે આ દિવસ જોવો પડશે. આજે અમારો સમાજ આઝાદીથી લઈ અને રાજાશાહી વખતથી પણ આજને કાંઈક ને કાંઈક કેમ ને કેમ રીતે અમે બીજા વર્ણને, 18 વર્ણને અમે મદદરૂપ જ થયા છીએ. આજ દિવસ સુધી તમે કોઈ દિવસ ક્યાંય સાંભળ્યું કે ક્ષત્રિયોએ આ માંગ કરીને એનું આ આંદોલન કર્યું? આજે એક નાનકડી ગમથી એક ટિકિટ જ કે જે પોસિબલ જ હતું, પણ એ અમારી એક નાની અમથી માંગ અમારી જો નો સંતોષાતી હોય કે જેનો ઇતિહાસ છે, જે સમાજનો, જે આટલી વિરાસતો જે છે અમારી, અને એના બદલામાં કદાચ એક ટિકિટ જો એ લોકોએ રદ કરી હોત તો આજે આ દિવસ જોવો ન પડત. આજે આંદોલન, અમારું આંદોલન તોડવા માટે તેને ફેક ન્યૂઝ, અફવાઓ એવી ઉડાડવામાં આવે છે કે ફલાણા સમાજે ભાજપને ટેકો જાહેર કર્યો અને ઓને આમ કર્યું ઓને તેમ. અમે આજની તારીખમાં પણ ગાંધી ચિંધ્યા માર્ગે જ આંદોલન કરી રહ્યા છીએ. તમે એક વસ્તુ માર્ક કરી કે અમે કાળા વાવટા ફરકાવતા હતા, તો જનરલ ડાયરે એવો હુકમ કરી દીધો કે કાળા વાવટા નહીં ફરકાવવાના. અમે અમારા ભગવા, જે ભગવો અમારી શાન છે, કે ક્ષત્રિયોની પહેચાન છે ભગવો, અમે અમારો ભગવો રંગ લહેરાવીએ છીએ. આ ભગવો રંગ તો આજે આ લોકોનો થયો છે, લીધો છે, ઉધાર લીધો છે.
લીધો.
પણ ઈ ભગવા રંગ ઉધાર લેવામાં ને ઓરિજિનલ ભગવા રંગમાં હાથી ઘોડાનો ફરક છે સાહેબ. બીજું કે જે રીતે અમારા સમાજના દીકરાઓ વિરોધ કરે છે, એમના ઉપર પોલીસ દ્વારા જે કરવામાં આવી રહ્યા છે, અટક કરવામાં આવી રહી છે, તો તમને ક્યાંય એવું હવે નથી લાગતું? હું 18 વર્ણના તમારા માધ્યમથી એક સવાલ કરવા માંગુ છું કે જે તે ટાઈમે આપણે અંગ્રેજોની ગુલામી કરતા હતા અને મહાત્મા ગાંધીથી કરીને બધા નેતાઓ જે વિરોધ કરતા હતા કાળા વાવટાઓથી, ત્યારે અંગ્રેજ સરકાર એમને જેલમાં પૂરતી હતી. તો આજે ક્યાંક આપણને એવું હવે તમને નથી લાગી રહ્યું કે આપણે પાછા ગુલામી કાળમાં ગયા છીએ?
જયદીપભાઈ, ખાસ કરીને તમને એક મોટો પ્રશ્ન એ છે, તમે જે વાત કરી કે ડેમોક્રેસી
જી જી,
દેશમાં ખતમ થઈ ગઈ એવું લાગી રહ્યું છે, એ બાબત તમે શું કહેશો?
ડેમોક્રેસી ખતમ થવા, જો મારું એક બહુ બહુ એટલે બહુ દ્રઢપણે માનવું છે કે કોઈ એક વ્યક્તિના હાથમાં એટલી બધી સત્તાઓ ન આપી દેવાય, કારણ કે જ્યારે જ્યારે પણ અપાર સત્તા આવે છે ને ત્યારે ત્યારે અપાર અહંકાર પણ ભેગો જ આવે છે.
એક તમે કોઈ પોસ્ટ, સત્ય પોસ્ટ જો તમે કરશો તમારી ધરપકડ થાય છે, તમે સાચું બોલશો ધરપકડ થશે.
જી જી
એક બી કે વોટ્સઅપ ઉપર તમે તમારો અભિપ્રાય પોતાનો તમારો કે વસ્તુ સાચી છે ખોટી છે એ મૂકશો, તમે ધરપકડ થાય છે.
જી જી જી.
આ કેટલી હદે યોગ્ય છે અને તંત્રએ પણ આમાં ધ્યાન દેવું જોઈએ?
તંત્ર આ સત્તામાં બેઠેલા અમુક વ્યક્તિઓની કઠપૂતળી બની ગયું છે તંત્ર. આજે તમે તમારી રીતે તમારા વિચાર, તમારા મંતવ્યો તમે રજૂ ન કરી શકો. આજે હું તમારા માધ્યમથી વાત કરી રહ્યો છું, બની શકે કદાચ આજના કાલમાં મારા ઘરે આવી જાય કે હાલો તમે આ બોલ્યા છો, તો બોલવાનો અધિકાર આપણા દેશના કાયદાએ આપણને આપેલો, તો આપણે બોલવાનું પણ નહીં.
સંવિધાનનો કોઈ મતલબ નથી.
સંવિધાનનો મતલબ રહ્યો ક્યાં સાહેબ? સંવિધાને જે છૂટ આપી છે, સંવિધાન ઉપર આજે બાબા સાહેબ આંબેડકરે આપણા દેશને, આપણા દેશના નાગરિકોને સંવિધાન રૂપી જે અનમોલ ભેટ આપી છે, એને અમુક લોકો હવે સાવ વિસરાવી જ રહ્યા છે. આ રીતે એ લોકો સંવિધાનનું પણ અપમાન કરી રહ્યા છે અને સંવિધાન રચનારા લોકોનું પણ અપમાન કરી રહ્યા છે.
જયદીપભાઈ, હવે જે આ ચૂંટણી નજીક આવી રહી ત્યારે હવે આગામી પગલાં શું હશે?
જી,
જો સ્વેચ્છા રાજીનામું નહીં આપે તો આગળ શું પગલાં?
અમારી પેલી માંગ હતી રૂપાલા હટાવો, તમે કોઈ પણ ટિકિટ આપશો અમે સપોર્ટ કરશું, એ માંગ ન સ્વીકારી. પછી અમારો સંકલન સમિતિએ જાહેર કર્યું સ્ટેપ 2 કે અમે ભાજપનો વિરોધ કરશું. તો અમે દરેક ગામડે ગામડે જઈને ગાંધી ચિંધ્યા માર્ગે જ, અમારે કોઈ શસ્ત્રો હાથમાં લેવાની જરૂર નથી.
અમારે ખાલી એક જ વસ્તુ પબ્લિકને સમજાવી છે, અઢારે વર્ણને સમજાવીએ કે જો આવી વાત ને આવો બનાવ અમારા સમાજની બેન દીકરીઓ વિશે કે અમારા સમાજ સાથે થઈ શકતો હોય કે જે આટલી બહોળી સંખ્યાબળ ધરાવે છે, આટલો ઉજળો ઇતિહાસ ધરાવે છે, તેમ છતાંય જો અમારી સાથે થઈ શકતું હોય તો આવતીકાલે તમારી હારે નહીં થાય એની ગેરંટી શું? અમારે ખાલી ઘરે ઘરે જઈને આટલું જ સમજાવવાનું.
હા, તો જયદીપભાઈ જાડેજા આપણી સાથે, અને ખાસ કરીને જે વાત કરી કેટલા સમયથી વિરોધ છે, એ રૂપાલા સાહેબનો વિરોધ છે અને રૂપાલા સાહેબ જો સ્વેચ્છાએ ટિકિટ પાછી ખેંચી લેતા હોય, ઘટી જતા હોય તો વિરોધનો કોઈ પ્રશ્ન જ નથી.